ડાયરો ને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને?
એ એવું આપણે
હા, ગાડી ઊભી રહી ને એટલે હવે નથી રહેવું ભાઈ, ગોબરા થઈ ગયા.
હે છે. હાલો આપણે ગાડી ચાલુ કરી.
હમ હાંકવા માંડો, હાલો.
બાપુ હાલો.
આપણે જો કાકાની આંખે છે હાથી, આપણે ડુંગળી હતી ને એમાં કાઢી નાખી અને હવે ખડ છે ને હાથી, હા બધા હાથી હાંકી નાખવી એટલે બીજું વાવેતર થઈ જાય. અને ખડ છે ને વીણવી, કાકાની મોર મોર હાથી હાંકે છે ને આપણે ખડ વીણવી છે. આપણે તો હાથ દાંતડીને હાથે જ વીણવી. અમારા કલ્પેશભાઈ જો દેશી જુગાડ કર્યો, ખંપાળી કરીને ભેગું કરે છે. દાંતડિયાને હાથે ક્યારે મેળ આવે કાકા? ઝીણું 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 હતું ને લાગણ, તે કાકાએ આગળ આગળ હાથી હાંકી નાખ્યું બાપુ એને બે. અને અમારે જો કલ્પેશભાઈ હઠ હઠ ભેગું થાય કા.
હાલો ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે જો એવી દાંતડિયા લેતા, મેં કીધું આ ઝીણું ઝીણું હાથમાં આવે એવું નથી કે હું સંભાળી લઈ આવું.
હા જો તે કાકા લીયા ખંપાળી ને ઘાયે ઘા અડધો કેરો થઈ ગયો કા.
આવી રીતે આમ કોક રહી જાય પણ લગભગ સુકાઈ જાય એક બે દી.
હા, 2-3 દી તડકો રે ને તા હુકાઈ જાય. આપણે જો ઓલા કેરામાં લીધું તા બધી તો ઢગલા કરી દીધા અહીં કે આના
ડુંગળી તો થાય નકરું ખડ પાક્યું ડુંગળી
ખડ પાક્યું. આ
દૂધેલી બાકર કાયો એવું નકરું ખડ પાક્યું.
બાકડ કાયન દૂધેલી બહુ થઈ જો. અહીંયા અમારા કાકા દેશી જુગાડ કર્યો, ખંપાળીએ કરીને જો.
ચાર ના એક કેરો લેતા મેં તો ઘરમાં આવી
આ એક કેરો હું લેતી જો પણેથી નાય થાય પોગાડ્યો, અને કાકા આપણે ડાયરેક્ટ પણે થાય પોગાડી દીધો ખંપાળીએ. મારે એક જ હાથ હાલે ને તમારે જો અંદર કેટલા ખંપાળીમાં દાતા ભેગા થાય.
પાળી રહી ગઈ, દાંતડિયા લેવી.
હા, એ પણ ચોટેલું છે ને એટલે. હાલો તો ડાયરો આવું કંઈક કામ આતારનું હાલે છે અને તમે બધા વિડીયોમાં બનાવી રહીજો એટલે અમારી જેમ નવું નવું કાંઈક ને કાંઈક જોવા મળે. અમે જેવું નવું કામ નવું ઉપાડવી એવું બધું તમને બધાને જોવા મળે. તમે બધા બનાવી રહીજો અને અમે મંડી જાય પાછું આપણું કામ કરવા. કાકા એને જો આ પાછું હાથી ચાલુ કરી દીધું ને કે આપણે પાછા વાહે રહી જઈશું. અને અમારે પૂરું બેન છે ને કાંઈક ને કાંઈક થળિયા ને ખડ ને વીણી વીણીને લાવે છે. હા, એ રાયનું છે થોડો થળિયો, બધું રાયનું થળિયું છે. ઉપાડો ભરાઈ ગયો જો ખડનો. એ રાયનું થળિયું જોઈ. હા, ઈ અહીંયા રાયનું છોડવો હતો. હમણાં તું શીંગું તોડતી ક્યાં ગયો? શીંગું તોડતી હતી ને હમણાં એને આરેથી ને એના શીંગું હતી ને નાની નાની
એ પણ ગાય તો ખાઈ દેવાનું.
થવા દેવાનું હતું તે કોને તોડ નાખ્યું?
ગાય હાથ
કાકાએ
ના, ગાય હાથું.
ગાય હાટું રવા દેવાનું હતું તે રવા દીધું નહીં જો, પણ એ છે જ નહીં. શિવભાઈ ઊંચા નીચા થાય છે જો, ગાડીમાં આગળ બેસી ગયા છે.
આ બધું હાલો તો ગાયને નાખી દેવાનું.
હું શું કરીશ એનું? ગાય આ થળિયું ખાશે ગાય?
હા.
છે લ્યો તો આપડા ઢગલા નાખી દે.
આવી રીતના ખડ ભેગું કરી લેવાનું.
પૈસાને પાઈ દેવાના, પછી ફરી મોર પગા હાંકવાના, એટલે થોડુંક પાણ થઈ જાય ને ખડ બધું ઘણખરું ઉગી જાય.
હા, એટલે હા, એટલે ખડ જે ઉગી જાય, ઉગી જાય જે આ પાક્યું છે એ.
બાપુ ને મોટા ભાઈ ને શિવમ ને ત્રણે હે ને ગાડી હાંતી હાંકે. શિવમ ટાટા બાય બાય કરે. આવી રીતના બે પાણા ચડાવી દીધા, ખડ બધું કપાઈ જાય. આવી રીતના કોરું છે ને એટલે ખડ કપાઈ જાય, લીલું હોય ને તો ન કપાય, ભરાઈ રહે. આવી રીતના કંઈક ખડ છે. તો હાલો હે ને બાપુની હાથી આંખ નાખે ને હું ખંભાળે ખડ ભેગું માંડું કરવા. મિત્રો ફાઇનલી આપણે એને બધું સાફ થઈ ગયું, જો પાથરા કરી નાખે.
ઈ ત્રણે કેરા આમ જ પાતરા થઈ ગયો ઓલા પણ આ કેરો થઈ રે આવા.
અને હવે હે ને હાલના કાઢ નાખ્યું બહાર પાથરા ખડ. પછી એને 2-3 દી જવા દઈને પાઈ દઈશું 2-3 વાર. ને ખડ જેટલું બી હોય ને એ ઉગી જાય મસ્ત મજાનું, ઉગે નહીં જાજુ.
હાલો,
છે ક્યાંય ટમેટું પાકું
ના રે ના,
કટુબરું છે,
સી કચ્ચું છે, કચ્ચું કડબરું હેલા.
નાનું એવું છે.
હા, બે ત્રણ
અહીં ક્યાં હોય તો મોટા
એમાં મોટા મમ્મી
કાચા હે, ઈ કાચા હે. પૂછું હું ક્યારની થેલી જબલું લખડાવે.
બદામનું થળિયું છે ને એક લીંબુ છે, જઈને સોડા બનાવી છે, શરબત સોડા.
હે, શરબત બનાવવાનું પરો, શરબત બનાવવાનું હે. તું શું ગોતે? હે, લીંબુ? એટલે હા, કેટલા લીંબુ લીધા?
એ ગોતતી હતી, એક પડેલા બેન લીધા બધા
એક જ સારું, એક તો બગડેલું પૂરું. ઓલું નાખ દે.
એ અંદર બારું કાઢ નાખ ને બીજું એક ગોત
ફાલ આવ્યો મિત્રો, લૂમે ઝૂમે ને.
ઝૂમે ઝૂમે આવ્યો
હા, મસ્ત મજાનો ફાલ મિત્રો છે.
કેમ
લીંબુ હવે આમાં તો નહીં હોય, ઓલી લીંબુડી હોય ભલે.
ક્યાં ગયા
પૂરા થઈ ગયા, પૂરા થઈ ગયા લીંબુ છે.
ડાળમાં હતા આ વાત
ત્યાં તો હોટી જ પાડવું જોઈશે, ત્યાં નહીં અંબાવ. ફાલ ખરે છે.
પડી ગઈ.
આપડા બટેકા મિત્રો જો મસ્ત થઈ ગયા.
અમારે વંશો શું કહે ખબર છે?
શું કે
મમ્મી બટેકાને વેલા થાય. મેં કીધું વેલા ન થાય, સોડ થાય. મમ્મી વેલા થાય,
મસ્ત થઈ ગયા મિત્રો બટેકા. અંદર ઝીણા ઝીણા બટેકા થઈ ગયા છે હવે તો.
ટમાટા જેવા લાગે અંદર.
હા, થઈ જ ગયા હોય, મહિના ઉપર થઈ ગયું.
હજુ એમ ક્યાંક થતા, હજુ તો ક્યારે મૂળિયા
મૂળિયા ને ઝીણકા ઝીણકા થઈ ગયા હોય. હવે 3:30 વાગી ગયા છે. આપણે સાંજના કયો બપોરના કે જે કે 3:30 વાગી ગયા છે મિત્રો. અને હવે હે ને પાછું આજ જવું છે બોટાદ. આપણે ઉત્તરાયણ આવે છે ને, એક થોડી જાજા પતંગ લઈ આવી અને ચગાવી આપણે ઉત્તરાયણના દિવસે ને બીજા દિવસે. લાવવા હે ને કલ્પેશ, કે નથી લાવવા? પતંગ લાવવા છે કે નથી લાવવા? છે તાર નથી ઉડાડો પતંગ? શોખ તો હમણાં મિત્રો પૂરો થઈ ગયો 3-4 વર્ષથી, નકર તો બહુ શોખ હતો પતંગ ચગાવવાનો. ઉત્તરાયણને 2 મહિનાની વાર હોય ને ત્યારથી પતંગ ચગાવવાનું ચાલુ કરી દેતા હતા. હવે હે ને શોખ થઈ ગયા પૂરો. હાલો તો હવે ને હું જાઉં બોટાદ. મિત્રો બોટાદ તો જો કે ક્યારનો પહોંચી ગયો અને આપણે હે ને દોરી તે લઈ લીધી છે. જો અહીં કે અમારા મિત્ર છે, આપણે એને દોરી જો અહીં પવાય છે. જો
સમજો ભાઈ, લગાડો આવ ને ભાઈ, સમજો આમ જ કામ રાખો, સમજો સમજો આમ જ રાખો ભાઈ, આમ જ લગાડો આમ આમ.
હવે આપણે પૂરું થવામાં છે.
લો બાબા નાખો રે.
જો આપણું કામ પૂરું થઈ ગયું, હવે કોરું થાય ને એટલે પછી વીટી દે ફિરકીમાં. જો હા હે ને આપડી આ તો બીજાના હે.
મારે હુકાઈ ગયો વિસલિયાને તો મારથી નહીં લીલો. આ વિશાલે આવી ને બાબા, વિશાલે કે હાટા પાટી કરવા કેમ નાખ્યું ને બાબા.
ઘણા ભાઈ આયા કે નહીં પાવર લઈને બધું? ઘણા ભાઈ આયા, લઈ ગયા એ બધું લઈ ગયા, ભાઈ આયા નથી.
યાર દુખવા માટે ભાઈ.
ક્યાં લઈ જાય ને આપણે શું વાંધો? એટલે
તો મિત્રો આપણે હે ને હવે જો આપણી ફિરકી વીટોળાય છે દોરો આપણો જોવા કેવું કરે અત્યારે ટેકનોલોજી. પેલા હતા ને મિત્રો હાથે ફેરવતા હતા ફિરકીમાં. મસ્ત મસ્ત દોરો આપણો વીટોળાય છે. ને હવે આટલો માલ છે, આટલું પૂરું કરી દેવાનું કે હમણાં? હે હા ભાઈ તો શરમાય છે ભાઈ. મિત્રો આપણે છે ને દોરી પીવડાવી અને પાછા આવી ગયા. આપણે પેલા વિડીયો બનાવ્યો હતો ને, જો મિત્રની દુકાને પહોંચી ગયા આપણે પતંગ લેવા. જો આપણે ને કાઢ લીધા હે, હવે ને પતંગ લઈને જવા દઈએ ઘરે, ને પછી થઈ જાય છે અંધારું અને સ્ટોક હવે પૂરો થવામાં જ લાગે નહીં.
હા, સ્ટોક પૂરો થવામાં છે હવે.
હા અને પાછો આવી ગયો ઘરે. ભાઈ દાણા ખોલતા હતા. આપણે ખોખા પાક ક્યારે બનાવવાના? હે
કાલ કાલ ઘેર આવે છે ને કાલ મને શીખવા.
કાલ બનાવવાના.
છે. ચાલો મિત્રો, હવે હે ને જો ગંગા બોલાવે છે ક્યારની, હવે પાઈ દેવી ગંગાના દૂધ. ચાલો મિત્રો, તમે એને કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. અમે પાઈ દેવી ગંગાના દૂધ અને અમે દોઈ લઈએ હારવાય અમે હાટું કા ગોપી. મિત્રો, 7 વાગી ગયા અને આપણે દોવાઈ ગઈ બે ગાયું. હવે છે ને મિત્રો, આપણે દૂધી હે ને દૂધી સુધારી નાખી.
દૂધી સુધારી નાખી.
દૂધીનું શાક બનાવવાનું.
શાક બની જાય દૂધીનું. હવે રીંગણા બટેકાનું ને વાલોનું બનાવ્યું છે.
હા, બટેકા વાલોનું હતું સવારે, અત્યારે હે ને દૂધીનું બનાવવાનું છે, આપણું ફેવરેટ શાક.
દૂધીનું બનાવી નાખ્યું. કોરું થઈ રે, કોરું હોય ને હાલે. હવે રસાવાળું જોઈએ શાક.
હા, મેં દર્શનને આજ તબિયત બગડી ગઈ ને તે ભાઈની ગયા છે દવાખાને. તો એને આપણે સુધારી નાખીએ ફટાફટ, પછી મૂકી દઈએ શાક. હમણાં રોટલા બનાવી નાખવાના ખબર,
હા, વાર ઘડીકમાં દૂધીનું શાક તો સડી જાય ઘડીકમાં.
બાજરાનો બધો. દૂધી, હા, દૂધીને સડતા વાર ન લાગે, ખાય કે સડી જાય.
કઈ કશું તાજી હોય ને.
ચાલો મિત્રો, હવે ને અમે સુધારી નાખીએ દૂધી અને તમે વિડીયોને લાઈક કરી દીજો. તો મિત્રો, ભાણો આવી ગયો જો દૂધ લેવા. હા છે ને, એક ભાઈની કમેન્ટ આવી હતી, જગદીશભાઈની, કે તમારો ભાણો ભણે છે કે નહીં ભણતો?
દ દ
દસમું ભણે છે. કેટલામાં ભણે? દસમું કે બારમું?
દ.
દસમું. તો જો જગદીશભાઈ અમારે ભાણો છે ને દસમું ભણે છે. દૂધ આવ્યો, દૂધ લેવા આવ્યો છે. નાસ્તો હાલે છે કાના.
હમણાં નાસ્તો
આપણે ને દૂધી સુધારી નાખીએ, થોડીક રહી હવે.
થોડુંક કટક પટક કરી લેવી તો શાક ને રોટલા બની જાય ને.
હા, 8:30 વાગી ગયા છે ને ઢોરાને બધાને ને ઢાળે આમ બાંધી દીધા છે. જોકે ટાઈટ છે ને આજ મિત્રો નથી, પવન આવે છે પણ ટાઈટ નથી એટલી બધી. હમણાં 3, 4, 5 દિવસ પડી ને એવી ટાઈટ નથી. હવે હમણાં હે ને મિત્રો ઠંડીમાં થોડોક રાહત થાય એવું થાય હમણાં થોડાક દિવસ, વળી પાછી એને પાછી ચાલુ થઈ ઠંડી. ભાઈ હે ને બાજરાના બધા બનાવી નાખ્યા. કેટલા? 4 બનાવ્યા? 3?
ચાર બનાવ્યા.
4 બનાવી નાખ્યા. ચાલો મિત્રો, હવે હે ને એક બધો થઈ જાય એટલે એને કરી લઈ મસ્ત મજાની હે ને વાળું.